રાજકોટ મહાનગરપાલિકા દ્વારા વર્ષ બે હજાર ચોવીસ પચીસનું સ્ટેન્ડિંગ કમિટીએ જ્યારે બજેટ રજૂ કર્યું આ બજેટમાં અમે લોકોએ જોગવાઈ અલગ અલગ લોક ઉપયોગી જોગવાઈઓ અમે બહાર પાડી હતી રિલીઝ કરી હતી એ અનુસંધાને સિટી બસની પણ એક જોગવાઈ હતી કે રાજકોટમાં સાઠ વર્ષ કે સાઠ વર્ષથી ઉપરના દરેક સિનિયર સિટીઝનો દિવ્યાંગ બાળકો અને વડીલો જે કેન્દ્ર સરકારની ગાઈડલાઈન મુજબ એકવીસ કેટેગરી છે દિવ્યાંગોની ડાયાબિટીસ અને માટે બજેટમાં જોગવાઈ હતી કે સંપૂર્ણપણે આખા રાજકોટમાં નિઃશુલ્કપણે સિટી બસ સેવાનો લાભ મળે બીઆરટીએસ હોય કે આખા રાજકોટમાં સિટી બસો તમામ એને નિઃશુલ્કની યોજના જાહેર કરી હતી પરંતુ કેન્દ્ર સરકારની લોકસભાની ચૂંટણીની આચારસંહિતાના કારણે કાર્યપૂર્ણ પૂર્ણ નહોતું કરી શક્યા પણ જેવી આચારસંહિતા પૂરી થઈ અને આજે અમે જાહેરાત કરીએ છીએ આપ સૌના માધ્યમથી રાજકોટના તમામ સિનિયર સિટીઝન વડીલો અને માતાઓ અને એકવીસ જે કેન્દ્ર સરકારે જે રિલીઝ કરેલી ગાઈડલાઇન મુજબ દિવ્યાંગોની જે કેટેગરી થેલેસેમિયાગ્રસ્ત બાળકો અને જ્યુનાઇલ ડાયાબિટીસવાળા પેશન્ટોને આજેથી રાજકોટ મહાનગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના શાસકોએ આજે જાહેરાત કરીએ છીએ અમે સૌ કે સંપૂર્ણપણે નિઃશુલ્ક રહેશે એની એક પ્રક્રિયા છે તમારા નજીકમાં આવેલી કોઈપણ વોર્ડ ઓફિસે માત્ર તમારો જન્મનો પુરાવો આધાર કાર્ડ હોય ડ્રાઈવિંગ લાઇસન્સ હોય કોઈ પણ જન્મનો પુરાવો આપશો એટલે એક કાર્ડ આપવામાં આવશે કાર્ડની બે કેટેગરીના કાર્ડ છે એક સિનિયર સિટીઝનનું અલગ છે અને દિવ્યાંગોનું અલગ છે બે કેટેગરીના કાર્ડ છે તરત જ ત્યાંથી ત્યાંથી તમને કાર્ડ એલોટ કરવામાં આવશે એ કાર્ડ ફરજિયાત આપણી પાસે રાખવું જરૂરી છે એનાથી મુસાફરીમાં નિઃશુલ્ક રાજકોટમાં ચાહે બીઆરટીએસ હોય કે રાજકોટની સમગ્ર કે રાજકોટની કોઈપણ સિટી બસ હોય ત્રીઓ જાહેરાત કરીએ છીએ